આદિવાસી સમાજ સામે અન્યાય થઈ રહ્યો છે. આદિવાસીના સરપંચો છે તેની સાથે પણ અન્યાય થઈ રહ્યો છે, કારણ કે આદિવાસીના સરપંચ જેટલા પણ છે તેનું ચાલતું નથી અને તેની ઉપર જે ડેપ્યુટી સરપંચ હોય અથવા તો ગ્રામ પંચાયત હોય તેનું જ ચાલે છે. સરપંચને તો કોઈ સાંભળતા પણ નથી. સાથે સાથે પોલીસ પણ, જ્યારે અમે પોલીસ પાસે ફરિયાદ નોંધાવવા જઈએ છીએ ત્યારે પોલીસ અમારું સાંભળતી નથી અને પોલીસ જે ફરિયાદી હોય છે તેના કરતાં ક્રોસમાં ફરિયાદ લેવાનું વધારે પસંદ કરે છે અને બોલતું કોઈ બીજું હોય છે અને ફરિયાદ કોઈ બીજાની નોંધાય છે. આવા સરપંચ સાથે અન્યાય થઈ રહ્યો છે, પોલીસ કામ કરતી નથી તેવા ગંભીર આરોપ કર્યા છે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. ભરૂચના સાંસદ મનસુખ વસાવા પોતાના બેબાક ચર્ચાને લઈને હંમેશા જાહેરમાં બોલતા દેખાઈ રહ્યા હોય છે. જાહેરમાં તેની આ બેબાક ચર્ચાને લઈને તેઓ અવારનવાર ચર્ચામાં આવી રહ્યા હોય છે. તેઓ અવારનવાર સવાલ ઉઠાવતા પણ દેખાય છે. પછી તે કોઈ પણ ગંભીર પ્રશ્નનો મુદ્દો હોય તો તે જાહેરમાં તેની ચર્ચા કરતા હોય છે. ત્યારે ગઈકાલે જ્યારે આદિવાસી સમાજના કાર્યકર્તા આગેવાનોનું જ્યારે સંમેલન યોજાયું હતું, આ સંમેલનમાં પણ મનસુખ વસાવાએ હાજરી આપી હતી અને ગંભીર પ્રશ્નો પર તેમણે ચર્ચા કરી હતી. સાથે સાથે તેમણે કહ્યું હતું કે આદિવાસી સમાજને દિવસે ને દિવસે અન્યાય થઈ રહ્યો છે. આદિવાસી સમાજમાં જે દારૂના કિસ્સા હોય, છેડતીના કિસ્સા હોય કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સથી જે ફસાવી દેવાના કિસ્સા હોય, ત્યારે અવારનવાર આદિવાસી સમાજને અન્યાયનો ભોગ બનવું પડે છે અને તેમને ક્યારેય ન્યાય મળતો નથી. તેમણે દરેક કિસ્સાની પણ વાત કરી છે. સાથે સાથે તેમણે કહ્યું છે કે સરપંચનું જે આદિવાસી સરપંચો છે તેનું ક્યારેય ચાલતું નથી અને પોલીસ પણ ફરિયાદ બરાબર નોંધતી નથી. શું કહી રહ્યા છે મનસુખ વસાવા, તમે તેને જ સાંભળી લો.
આજે ભરૂચ જિલ્લા આદિવાસી કાર્યકર્તાઓનું એક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલન રાખવા પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે ભરૂચ જિલ્લામાં આવતા ઘણા એવા ગામો જે છે એમાં ખાસ કરીને સરપંચો, આદિવાસી જે સરપંચો હોય છે એમને સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેવામાં આવતા નથી. કેટલીક જગ્યાએ ડેપ્યુટી સરપંચ વહીવટ કરે છે, કેટલીક જગ્યાએ કોન્ટ્રાક્ટર વહીવટ કરે છે, કેટલીક જગ્યાએ તાલુકામાં બેઠેલા બેઠેલા એન્જિનિયરો ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે. અને કાલ ઉઠીને એ ગ્રામ પંચાયતમાં ગરબડ થાય તો જવાબદારી સરપંચની થાય. એટલે આવી રજૂઆત કેટલાક સરપંચોએ મને રજૂઆત કરી. એ ઉપરાંત આખા જિલ્લામાં જ જે જે કેટલીક ઘટના ઘટે આદિવાસીઓ સાથે, તો પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો પોલીસ સમયસર ફરિયાદ નોંધે ના, ઉલટું ચોર કોટડાને દંડે તેમ આરોપીને એમ કહે છે પોલીસ કે તમે પણ સામે ફરિયાદ આપી દો, ક્રોસ ફરિયાદ. આવા અનેક પ્રકારના આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં આવા બનાવો બન્યા છે. એ ઉપરાંત જે રાજપારડીની જે ઘટના ઘટી દસ પંદર દિવસ પહેલાં, નવમા ધોરણની ભણતી છોકરીને એના પર છેડતી કરી શિક્ષકે, એમાં પણ શરૂઆતમાં ફરિયાદ લેવાનું રાજપારડીના પીઆઈએ આનાકાની કરી. ફરિયાદ લેતા હતા પણ ખોટી લેતા હતા, પાછળથી બધાનું દબાણ આવતા એ ફરિયાદ લીધી. એના પહેલાં પાંચ છ મહિના પહેલાં કે સપનાબેન છોટુભાઈ વસાવા, એને આલિફા બેગમ નામની એક છોકરી વાપીમાં જે હાલ મુંબઈમાં પણ રહે, બધે ફરતી હોય છે, એને સોશિયલ મીડિયામાં દોસ્તી કરી દોસ્તી કરી અને એના ઘરે આવી એને ઉઠાવી ગઈ અને ત્યાં એ મુંબઈ લઈ ગયા એ છોકરીને, સપનાને. એના પિતાએ ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં, ડીએસપીને ફરિયાદ આપી, પણ પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તે ના કરી. અમારા બધાનું ખૂબ દબાણ પોલીસ પર જતા પોલીસે સપનાને બોલાવી, પણ સાથે કોણ આવ્યું? સાથે પેલી આલિફા આવી અને પોલીસ સ્ટેશનમાં સપનાના જવાબ બદલે જવાબ આલિફા લખાવે. અને આ કેસમાં પણ આખું ત્યાંના રાજપારડીના પીઆઈ એનું ભીનું સંકેલી લીધું. ઘણા લોકોનું એવું કહેવું છે કે એમની સાથે કોઈક ને કંઈક પ્રકારનું સેટિંગ કરી લીધું, કારણ કે આલિફા એક મુસ્લિમ સંગઠન સાથે એ જોડાયેલી છે અને પાંચથી સાત છોકરીના ઉપાડી જવાના હતા, પરંતુ આ એક જાગૃતિ આવી અને બધા પડ્યા એટલે આ એ બચી ગઈ. આ ઉપરાંત જીઆઈડીસીઓ છે, એ જીઆઈડીસીમાં પણ સ્વાભાવિક છે કે ગરીબ પરિવારના હોય એટલે બે સવારી ત્રણ સવારી પણ આવતા હોય, તો એવા સંગે મેમો આપે તો વાંધો નહીં, પણ એવા લોકોને તોડ કરે અને ચારસો પાંચસો પાંચસો હજાર રૂપિયાનો તોડ કરી લે પોલીસવાળા, અને મેમો આપે તો આરટીઓનો મોટો મેમો મેમો આવે એટલે પાંચ દસ હજારનો. આ રીતના પોલીસ ખાતું હંમેશા આખા ભરૂચ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આદિવાસી વસ્તી જે છે ત્યાં કોઈ ને કોઈ રીતે એમનું જે વાત સાંભળવી જોઈએ, એમની જે યોગ્ય ફરિયાદ હોય તે સાંભળતી નથી અને કોઈ ને કોઈ રીતે એમની એમની રજૂઆતને સાઈડ પર મૂકે છે. નિકોરામાં ચાર પાંચ મહિના પહેલાં અમારી ભાવનાબેન જિલ્લા પંચાયતની સભ્ય છે, એના ત્યાં લગ્ન પ્રસંગ હતો, તો એ લગ્ન પ્રસંગમાં પીઆઈ નિકોરાના નબીપુરના ગયા અને આખા ઘરમાં રેડ કરી એને ભાવનાબેનને મમ્મીએ ચંપાબેન જે માજી સરપંચ હતા, રામજીભાઈ પણ માજી સરપંચ હતા, આ લોકોએ કીધું કે અમારા છોકરીના લગ્ન છે, તો પણ પીઆઈ આખા ઘરમાં ગોંધી વળ્યા. ને એ બાજુમાં જ બીજા એક પણ એક સરપંચ હતા અંગારેશ્વરના, મંજુલા સકુબેન, અંગારેશ્વરના સરપંચ સકુબેન, એના ઘરમાં પણ આ રીતના ઘૂસી ગયા, એના ઘરમાં પણ આ રીતના ઘૂસી ગયા અને પોલીસે આખા ઘરમાં રફે દફે કરી નાખ્યું. તો એની પણ જે તે સમયે ડીએસપીને મેં વાત કરી કે તમારી પોલીસ આ પ્રકારનું વર્તન કરે છે, ત્યારે પણ પોલીસે સાંભળવા પૂરતી વાત, ઉપર છેલ્લી વાત સાંભળી અને કોઈને કોઈ રીતે પોલીસ આવા આગેવાનો, સામાન્ય કાર્યકર્તા હોય પણ આવા આગેવાનોને પણ હેરાન હેરાનગતિ કરે. એટલે અમારા અમારા માટે બહુ ગંભીર પ્રશ્ન છે. શુકલ તીર્થમાં આપણા આવા આવા ઘણી ઘટના ઘટી છે. ઝનોરમાં પણ મંજુલાબેન, અમારા મંજુલાબેન બાબરભાઈ જે સરપંચ છે, એને પણ કોઈને કોઈ સરપંચ પર બેઠા છે ત્યારથી કોઈને કોઈ રીતને એને હેરાન કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ આદિવાસી સરપંચ પર બેઠે કેટલાક લોકોને પસંદ જ નથી. આ આખા ભરૂચ જિલ્લાની અંદર ઘણી બધી પંચાયતોમાં આ સરપંચોની આ બહુ ગંભીર પ્રકારની આજે ઘણા સમયથી અમને રજૂઆત હતી. અને વાગરામાં તો તાલુકા પંચાયતમાંથી બેઠા બેઠા એસો વહીવટ કરે સરપંચ વતી, સરપંચ એસો વહીવટ કરે છે. આજે અગાઉ જે મેં વાત કરી ને કેટલાક કોન્ટ્રાક્ટરો આ ત્રાલસા ગામમાં કોન્ટ્રાક્ટરો વહીવટ કરે છે ભરૂચ તાલુકાના ત્રાલસા ગામમાં. તો આવી બધી જે ઘટના સરપંચો વત્તા સામાજિક આગેવાનોને અમારા અમારા સમક્ષ રજૂઆત કરી, એને લઈને અમે આજે ભરૂચ જિલ્લાના દરેકે દરેક ગામના કાર્યકર્તાઓને બોલાય છે અને એક અમારો જે આદિવાસીનો જે અવાજ છે એ સત્તાધીશો સુધી પહોંચે કે આદિવાસીને એક ન્યાય મળે, આદિવાસીને એક ન્યાય મળે, એના માટે આ કાર્યક્રમ અમે બોલાવવામાં આવ્યો છે. અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આદિવાસીઓને જે પ્રકારની હેરાનગતિ થાય છે એ આવનારા દિવસોમાં એ હેરાનગતિ ઓછી થશે. કવિઠાના જે ભાઈ હતા કીર્તનભાઈ, એને આત્મહત્યા કરી લીધી, એનું પણ કારણ પોલીસનો ત્રાસ હતો. એની દીકરીને એને એને એ એના ભાઈને એને રાત્રે પીઆઈ કે પોલીસના વાળા ત્યાં રાત્રે ત્યાં પોલીસ સ્ટેશનમાં નબીપુરમાં બોલાવે, એ અનેક ઘણા બધા કારણોસર એને દવા પી લીધી.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખ વસાવા. તેમણે દરેક મુદ્દા પર વાત કરી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.